જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પ્રભુ નંદકુમારો મેં સ્વામીની વૃષભાનુજા કૃતાર્થમ કૃતાર્થમ ન સંશય. શ્રી વલ્લભના સર્વે લાડીલા વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. હવે વાલા વૈષ્ણવો, આજે આપણે શ્રીમદ ભાગવત રહસ્યના સ્કંદ દસમાનો એ વિશે પુષ્ટિ પ્રસંગનું આપણે વાલા વૈષ્ણવો રસપાન કરીશું. એમાં પેજ નંબર 259 અને 60 લેવાના છે. હવે શ્રી કૃષ્ણ શરણમમ. હવે વાલા વૈષ્ણવો, આપણે ભાગવતનું રસ સુધાપાન કરીએ છીએ અને ભાગવત તો એક એવું અમૃત છે કે પીધા જ કરીએ, પીધા જ કરીએ, છતાં પણ આપણે તૃપ્તિ થતી નથી. અને વૈષ્ણવો, કહેવામાં આવે છે કે લૌકિકમાં તૃપ્તિ થવી જોઈએ, પરંતુ અલૌકિક એટલે કે ભગવાનના દર્શન કરવા, ભગવાનને ઝાંખી કરવી, ભગવાનનું વસ્તુ બનાવવી, એમાં ક્યારેય આપણે તૃપ્તિ ન થવી જોઈએ. એટલે અલૌકિક વસ્તુમાં અતૃપ્તિ રહેવી જોઈએ. તો આ ભાગવત રહસ્યનો આપણે વાલા વૈષ્ણવ રસ સુધાપાન કરીએ કે રસોઈ કૃષ્ણ કરતાં કરતાં કૃષ્ણ મંત્ર બોલજો, એટલે શ્રી કૃષ્ણ શરણમમ સદા રસોઈ કરતાં કરતાં બેનો વૈષ્ણવ બોલજો. અને સ્વપ્નમાં કનૈયો દેખાય ને તો સમજવું કે હું વૈષ્ણવ થયો છું. એટલે કનૈયો ત્યારે જ સ્વપ્ન આવે છે કે આપણો ભાવ શુદ્ધ હોય, આપણો ભાવ દ્રઢ થયો હોય. હવે ગોપીઓની સર્વ ઇન્દ્રિયો પોતાના તરફ ખેંચી પરમાનંદમાં તરબોળ બનાવી વૈકુંઠના મોક્ષના પરમાનંદનું દાન કરવા માટે શ્રી કૃષ્ણની આ લીલા છે. આપણે વાલા વૈષ્ણવો જાણીએ છીએ કે વૈકુંઠમાંથી આપણે કૃષ્ણને અહીંયા વૃંદાવનમાં આવ્યા છે અને આ કૃષ્ણની બધી લીલાસ્થલી છે. જશોદા મૈયા કનૈયાને પૂછે છે કે ઘરનું માખણ કેમ ખાતો નથી? ત્યારે લાલાએ કહ્યું કે મને ઘરનું માખણ ભાવતું નથી, કારણ કે ઘરનું ખાવ તો ઘરનું ઓછું થાય. હું તો બહાર જઈ કમાઈને ખાઈને ઘેર આવું છું. ગોપીના માખણમાં વિશેષ મીઠાશ મને લાગે છે. સખીઓ યશોદાજી પાસે ફરિયાદ કરે છે કે માં, કનૈયાને બહુ લાડ લડાવશો નહીં, કારણ કે કનૈયો તો છે એ માખણની ચોરી કરે છે. સુખદેવજી કથા બહુ વિવેકથી કરે છે કે શ્રી કૃષ્ણ ચોર છે એમ કહ્યું નથી, પણ માખણની ચોરી કરે છે વાલા વૈષ્ણવ એમ કહ્યું છે. અને પણ વ્રજની ગોપીઓ આ પ્રમાણે યશોદાને માખણ ચોરીની લીલા કહેતી હતી એમ કહ્યું છે કે માએ કહ્યું કે કનૈયો ઘરમાં આવે છે તે તમને ખબર પડે છે? કનૈયો માખણની ચોરી કરી છે તેની તમને ખબર પડે છે કે નહીં? ગોપીઓ કહે છે કે હા માં, કનૈયો આવે જ છે તેની અમને ખબર પડે છે. એ જે દિવસે ઘેર આવવાનો હોય ને એની આગાહી રાત્રે સ્વપ્નમાં પણ દેખાય છે. માઓ પથારીમાં પડી સ્વપ્નમાં કનૈયો દેખાય, પથારીમાં પડ્યા પછી કનૈયો યાદ આવે છે. વૈષ્ણવો તો સૂવે છે ત્યારે પથારીમાં પણ ઠાકોરજીને સાથે રાખીને સૂવે જ છે. જો વાલા વૈષ્ણવો, એ ઠાકોરજીને હંમેશા સાથે જ રાખવા જોઈએ. ઠાકોરજીને સાથે રાખવાના એટલે શું કે પથારીમાં પડ્યા પછી હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે એવી નિદ્રા આવતા સુધી આ આપણે જપ કરવાનો જ રહે છે. કહેવાય છે ને અજંપા, એટલે કે સતત અવિરત પણ આપણે એ જપ કર્યા કરીએ તો એનું ફળ પણ વિશેષ હોય છે અને ઠાકોરજી આપણા પર અવિરત કૃપા કર્યા જ કરે છે. તો આવો નિદ્રામાં પણ આવો જપ આપણે કરવાનો હોય છે. હવે પથારીમાં પડ્યા પછી કોઈ વસ્તુ યાદ આવે તો માનજો કે તેમાં મારું મન ફસાયું છે. કેટલાક પથારીમાં પડ્યા પછી વિચારે છે કે કાલે કોને કોને ત્યાં ઉઘરાણી કરવી. માનજો કે આનું મન દ્રવ્યમાં, ધનમાં ફસાયું છે અને લોભીનું મન તો ધનમાં ફસાયેલું જ છે અને કવિનું મન, કામિની જે હોય એનું મન છે એ સ્ત્રીમાં ફસાયેલું છે. એક ગોપી બોલી, માં, ગઈકાલે રાત્રે પથારીમાં પડીને ત્યારે મને કનૈયો યાદ આવ્યો. કનૈયો ઘરમાં ન હોવા છતાં એની મૂર્તિ આંખમાંથી ખસતી જ નથી. લાલાના નામમાં તો અમૃત કરતાં પણ વધારે મીઠાશ છે. મને કૃષ્ણ કૃષ્ણ બોલવાની આદત પડી ગઈ છે. મનુષ્યનો સ્વભાવ એવો છે કે પથારીમાં પડ્યા પછી પણ જો પૂર્ણ નિવૃત્તિ થાય એટલે અતિશય પ્રિય વિષયનું તેને સ્મરણ થાય છે. માં, મને બીજું કંઈ યાદ આવતું નથી. કૃષ્ણ કૃષ્ણ બોલતો તેમજ કનૈયાને નિહાળતો મને નિદ્રા આવી અને તે મને સ્વપ્નમાં દેખાયો. મને સ્વપ્નમાં દેખાયું કે કનૈયો મારે ઘેર આવ્યો છે અને મિત્રોને માખણ લૂંટાવે છે. મન જ્યાં ફસાયું હશે તે સ્વપ્નમાં દેખાશે. સ્વપ્ન ઉપરથી જ મનની પરીક્ષા થાય છે. સાચા વૈષ્ણવનું મન તો હંમેશા વાલા વૈષ્ણવ સદાય કૃષ્ણમાં ફસાયેલું જ હોય છે. તેથી તેને સ્વપ્નમાં કનૈયો જ દેખાશે. આવું સ્વપ્ન દેખાય તો જ સમજવું કે હું વૈષ્ણવ થયો છું. પ્રભુના પ્રથમ દર્શન અધિકારીને સ્વપ્નમાં થાય છે. આ ગોપીનું મન શ્રી કૃષ્ણમાં ફસાયું છે. માં, પછી તો મને થયું કનૈયો મારે ઘેર જરૂર આવશે. સવારમાં હું પાગલ જેવી થઈ. આનંદમાં તો એવી તન્મય થઈ ગઈ. સવારે ઉઠી અને ચૂલો સળગાવ્યો ત્યારે ભાન ન હોવાથી લાકડા સાથે ચૂલામાં વેલણ પણ બાળી નાખ્યા. જેવો વાલા વૈષ્ણવ ગોપીનો ભાવ કૃષ્ણ એની ઘરે પધારવા છે એની ખુશીમાં તે ભાન ભૂલી જાય છે અને વેલણને બદલે, લાકડાને બદલે વેલણ તે ચૂલામાં નાખી દે છે. એક ગોપી બોલી, મારા જેઠ જમવા બેઠા હતા. મારા ઘરના પ્રત્યેકને તમારો કનૈયો વાલો લાગે છે. હું પીરસતી હતી તો પણ કનૈયાની મધુર સ્મૃતિમાં મારું મન લીન હતું. મારા જેઠે મને કહ્યું કે મને મુરબો જોઈએ છે. મેં સિક્કા પરથી બરણી ઉતારી હું મુરબો પીરસતી હતી ત્યાં કનૈયો યાદ આવ્યો. કોઈ પણ સરસ વસ્તુ દેખાય એટલે લાલાને આપવાની ઈચ્છા થાય છે. આ મુરબ્બો સરસ છે, કનૈયાને બહુ ભાવશે. મા, તને શું કહું, મારા પતિ કનૈયાની પાછળ પાગલ થયા છે. હવે ધંધો કરવા પણ વધારે જતા જ નથી. મા, કનૈયો બધાને વાલો લાગે છે. મનમાં ભાવના જાગી કે આ સમયે કનૈયો આવે તો મારા જેઠ એને જમવા બેસાડશે. મારા લાલાને હું મુરબો પીરસીશ. માં, કનૈયો આવે, કનૈયો આવે એ વિચારમાં તો હું એવી તન્મય થઈ જાઉં છું કે એ વિચારની ધારામાં મન છટકી ગયું. મને ભાન ન રહ્યું. બરણી સિક્કામાંથી પાછી મૂકવાની હતી, બરણી ઉપર રહી અને બરણીને બદલે મેં મારા બાળકને સિક્કામાં મૂકી દીધું. જો વાલા વૈષ્ણવ, ગોપીઓનો ભાવ અવિરત કૃષ્ણમાં લાગેલો છે અને ઘરના બધા કૃષ્ણને ચાહે છે અને લાલન લાલન કૃષ્ણ કૃષ્ણ કરી અને તે સિક્કામાં બરણીને મૂકવાને બદલે બાળકને મૂકી દે છે, એટલે પૂરું એનું તન મન છે એ કૃષ્ણમાં લાગેલું છે. વળી એક સખીએ કહ્યું કે માં, આજે લાલાએ મારી લાજ રાખી, કનૈયો કેમ ભૂલાય? ઈશ્વર સાથે પ્રેમ કરો તો વાલા વૈષ્ણવ ભૂલાશે નહીં. અરે સખી, તારા ઘરમાં શું થયું? સખી બોલી, મારે ત્યાં મહેમાન આવ્યા હતા, મારા સસરાજી ક્રોધી છે. માં, મને આદત પડી છે કે હરે કૃષ્ણ હરે કૃષ્ણ બોલતા બોલતા હું રસોઈ બનાવું છું. માં, રસોઈ કરતી વખતે હું પરમાત્માનું સ્મરણ કરું એટલે રસોઈમાં મારી ભૂલ થાય, એટલે સસરાજીએ ટકોર કરી કે મહેમાન જમવાના છે, સાવધાન થઈને સારી રીતે રસોઈ કરજો, અમે ખેતરે જઈને આવીશું. મારા સસરા ખેતરે ગયા. માં, હું રસોઈ બનાવતી હતી. મારા મનમાં એમ હતું કે ભોગતા તો પરમાત્મા છે, રસોઈ એ સ્વરૂપ પ્રભુને માટે જ હોય છે. કૃષ્ણ મંત્ર બોલતા હું રસોઈ કરતી હતી. આવી ભાવનાથી રસોઈ કરજો વાલા વૈષ્ણવ. હંમેશા ભાવના એ જ રાખજો કે ભોગતા તો પરમાત્મા છે, એટલે પરમાત્માના માટે જ રસોઈ બનાવો છે, એવી ભાવથી રસોઈ બનાવજો. અને મનમાં જો ફિલ્મના સંસ્કાર હશે ને તો કામના પરમાણુઓ રસોઈમાં પણ આવશે. એટલે પવિત્રતાથી રસોઈ કરો તો જમનારનું કલ્યાણ થશે. રસોઈ કરતા જેવા પરમાણુ મનમાં આવે છે ને તેવા રસોઈમાં જાય છે. રોટલીનો લોટ બાંધો ત્યારે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 બોલજો. રોટલી વણો ત્યારે પણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ મંત્રનો જાપ કરજો. ઘી ચોપડો ત્યારે પણ કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ કરજો. આ પ્રમાણે રસોઈ કરશો તો તેની રસોઈમાં જમનારાનું કલ્યાણ થશે. આજની માતાજીઓ આ પ્રમાણે કરતી નથી. રાત્રે ફિલ્મ જોઈ આવ્યા હોય તે ફિલ્મના ગીતો ગાતા ગાતા રસોઈ કરતાં કરતાં એ ફિલ્મના ગાન યાદ આવે છે અને તે ગીતો ગાતી જાય છે અને રસોઈ કરતી જાય છે. હવે એક પ્રસંગ છે કે એક જગ્યાએ અમે ગયા હતા, બહેન રસોઈ કરતા હતા. તેમને ખબર નહીં શાસ્ત્રીજી બહાર આવીને બેઠેલા છે. બહેન રસોઈ કરતા ફિલ્મનું અમંગળ ગીત ગાતા હતા. રાત્રે કોઈ જોઈને આવ્યા હશે. મને થયું આ બહેનના હાથનું જે જમશે એનું સત્યાનાશ થઈ જશે, એનું મન પવિત્ર નથી. રસોઈ કરતી વખતે આવા શૃંગારના ગીત ગાવાથી રસોઈમાં તો તે સંસ્કાર જાય જ છે. માટે ગીત ગાવા હોય તો કૃષ્ણ ભક્તિના ગીત ગાઓ વાલા વૈષ્ણવો. પ્રેમ કી લગની લાગી ઉસકો ક્યા મથુરા ક્યા કાશી રે, ગોવિંદ કે ગુણ ગાતે ફિરતે વૃંદાવન કો વાસી રે. એટલે વૃંદાવનના વાસા ગોવિંદના સદાય ગુણ જ ગાય છે. આ રીતે હંમેશા રસોઈ કરતાં કરતાં વાલા વૈષ્ણવ આપણે ચિત્ત કૃષ્ણમાં પોરવીને રસોઈ કરીએ તો રસોઈમાં એના અણુ જશે અને આ બધા ખાનારના મન પણ પવિત્ર થઈ જશે. તો હવે આપણે પેજ 260નો ભાગ જોઈએ. શ્રીમદ ભાગવત નો આગળ રહસ્યનો સ્કંદ દસમાનો ભાગ જોઈએ. શ્રી કૃષ્ણ શરણમ. ગોપીઓના પ્રેમ સંન્યાસની આ કથા છે. એટલે આપણે જોઈએ છીએ ભાગવતમાં તો ગોપીઓનો પ્રેમ ખૂબ જ ભરેલો છે અને ગોપી ગીત પણ ખૂબ જ વાલા વૈષ્ણવ પ્રખ્યાત છે. પણ આ તો અનોખો ચોર છે અને અનોખો જાદુગર છે. આજે સાવધાન થઈ રસોઈ હું કરતી હતી. બધી રસોઈ બનાવી છેલ્લે હું માનભોગ શેકતી હતી. માનભોગ શેકતા મારા મનમાં વિચાર થયો કે મનમોહન કનૈયાને માનભોગ તો બહુ ભાવે છે. મને થયું કે કનૈયો અત્યારે આવે તો મારા લાલાને હું માનભોગ ખવડાવું. મારું હૈયું હાથમાં રહ્યું નહીં. માં, મને એવો ભાસ થયો કે કનૈયો આંગણામાં આવ્યો, હમણાં ઘરમાં આવશે. પછી તો કનૈયો રસોડામાં આવીને ઊભો. માનભોગ શેકાયો ત્યારે લાલાનું સ્મરણ થયું અને કૃષ્ણ સ્મરણમાં મને કંઈ ભાન ન રહ્યું. તન્મયતામાં ને માનભોગમાં ખાંડને બદલે મેં મારા મીઠું નાખી દીધું અને ભોગ ધરી દીધો. સસરાજી સાથે તો મહેમાને જમવાનું પીરસ્યું. હવે માનભોગમાં મીઠું નાખ્યું હશે, પણ તેને કૃષ્ણ નામનો સંપુટ લાગ્યો હતો. મહેમાન તો બહુ રાજી થયા, આ રસોઈ નથી અમૃત છે. ખરેખર નામામૃતનો સંપુટ એને અપાયો હતો. એટલે ગોપીએ માનભોગમાં ખાંડને બદલે મીઠું નાખ્યું હતું, પરંતુ કૃષ્ણએ લીલા કરીને તે માનભોગને ખૂબ જ મીઠો બનાવી દીધો હતો, કારણ કે આ નામામૃતનો સંપુટ હતો. હવે ખારાપણું તો મધુર રસમાં વાલા વૈષ્ણવ કાનૈયાએ ફેરવી દીધું. મારા સસરાજીનો સ્વભાવ ક્રોધી હતો, તેમ છતાં આજે મારા સસરાજીએ મારા ખૂબ વખાણ કર્યા. આ પુત્રવધુ નથી પણ લક્ષ્મી છે, મારા ઘેર આવી છે. છેલ્લે છેલ્લે હું જમવા બેઠી ત્યારે ભૂલ મને સમજાય, માનભોગમાં ખાંડને બદલે મીઠું નાખ્યું હતું. માં કનૈયા આજે મારી લાજ રાખી હતી હો. વળી એક ગોપી બોલી કે માં, તને શું કહું, આજે દૂધ દહીં વેચવા જતી હતી, મને થયું મારી ગોળીમાં કનૈયો છે. મેં ગોળી નીચે ઉતારી જોયું તો મને ગોળીમાં સાચે જ કનૈયો દેખાયો. ગોળીમાં મને બાલકૃષ્ણના દર્શન થયા. મને વિચાર આવ્યો કે મારે કનૈયાને વેચવો નથી, હું એને મારે ઘેર લઈ જઈશ. દહીં દૂધ વેચ્યા વગર ગોળી લઈને હું તન્મયતામાં ઘેર પાછી આવી અને માં મારી તો ફજેતી થઈ. આ બુદ્ધિરૂપી ગોળીમાં જો કનૈયો હશે તો તેને સર્વ જગ્યાએ કનૈયો દેખાશે જ. ઠાકોરજીને ગોપીઓ બુદ્ધિમાં જ રાખે છે. બુદ્ધિમાં મસ્તકમાં સંસારના જડ પદાર્થોને રાખો તો જડ પદાર્થોનું ચિંતન થશે, પરંતુ બુદ્ધિમાં જો શ્રી કૃષ્ણને વાલા વૈષ્ણવ રાખશો તો માટીની ગોળીમાં પણ શ્રી કૃષ્ણ દેખાશે. એટલે અત્ર તત્ર સર્વત્ર શ્રી કૃષ્ણ જ વાલા વૈષ્ણવ, જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ થશે. એટલે માં જ્યાં જઈએ ને ત્યાં અમને કનૈયો જ દેખાય છે. આ ગોપીઓ તો ના છૂટકે ઘરનું કામ કરે છે ત્યારે પણ શ્રી કૃષ્ણને યાદ કરે છે અને જ્યારે નિવૃત્ત થાય છે ત્યારે નિવૃત્તિમાં પણ શ્રી કૃષ્ણને જ યાદ કર્યા કરે છે. મોટા મોટા યોગીઓ પરમાત્માનું નિત્ય સ્મરણ થાય તેવી પ્રયત્ન કરે છે, ત્યારે વ્રજની આ ગોપીઓ પરમાત્માને ભૂલવાનો પ્રયત્ન કરે છે. વાલા વૈષ્ણવો જુઓ કે મોટા મોટા યોગીઓ મંત્ર તંત્ર સાધના એટલું કરે છે, છતાં કૃષ્ણ એના હૃદયમાં પધારતા નથી અને એનું નિત્ય સ્મરણ કર્યા કરે છે એવો પ્રયત્ન કરે, છતાં પણ કૃષ્ણ એના હૃદયમાં પધારતા નથી અને આ વ્રજની ગોપીઓ તો પરમાત્માને ભૂલવાનો પ્રયત્ન કરે છે.
કે થોડુંક કામ અમે કરી લઈએ, પરંતુ બધે કનૈયો જ દેખાય છે એટલે એમાં પડી જાય છે. કનૈયો તો મારી માં કેમેય કરીને ભૂલાતો જ નથી. ગોપીઓના પ્રેમ સંન્યાસની તો આ કથા છે વાલા વૈષ્ણવો. ગોપીઓના કપડાં ભગવા નથી, પરંતુ તેનું મન શ્રી કૃષ્ણના પ્રેમમાં રંગાયેલું છે. આ ગોપીઓના મનની તન્મયતા છે, આ જ નિરોધ છે. બાલકૃષ્ણની આવી અનેક લીલાઓ જોઈ ગોપીઓ ઘરમાં કામ ભૂલી જતી અને પાગલ બની જતી. ગોપીઓની સ્થિતિ આવી હતી, ઘરના કામ છોડી લીલાઓ જોતી હતી અને ખૂબ જ તન્મય બની જતી હતી અને સદાય કૃષ્ણના વિરહમાં અને તાપમાં જ રહેતી હતી. મનસ્તે નવસ્થાયમ, એટલે તેઓનું મન તો કનૈયાની લીલાઓ જોઈ અસ્થિર તન્મય બની જતું હતું. આ ગોપીઓની તન્મયતા બતાવે છે. કૃષ્ણમાં તન્મયતાને કારણે ગોપીઓ સંસાર વ્યવહારના કાર્યો બરાબર કરી શકતી નથી. જો વાલા વૈષ્ણવ, કે જેનું મન ગિરધર ગોપાલમાં લાગેલું હોય તેને સૃષ્ટિ છે એ નકામી જ લાગે છે. તેથી ગોપીઓને કૃષ્ણ દેખાય છે એટલે ઘરના કામો પણ એને કરવા ગમતા નથી અને કનૈયો તો યાદ જ આવ્યા કરે છે. ભક્તિ માર્ગમાં વ્યવહાર એટલે કે વ્યવહાર સાચો હોવો જોઈએ. વ્યવહારના કામ બરાબર કરી શકતી નથી ગોપીઓ, એટલે કૃષ્ણ પ્રેમમાં ભાન ભૂલી ન કાર્ય કરવાના કરી બેસે છે. ઈશ્વરને માટે આવી તન્મયતા જોઈએ, એટલે કે આવી તન્મયતા હોય તો જ કૃષ્ણ આપણે ઘરે પધારે. હવે કૃષ્ણ લીલામાં જોઈએ તો કૃષ્ણ કથામાં આવી રીતે જે તન્મય થાય તે મુક્ત થયો અને ભાગવત મર્યા પછી પણ નહીં, મર્યા પહેલાં મુક્તિ આપે છે. જો વાલા વૈષ્ણવ, ભાગવતનો તાકાત જુઓ કે જે અમુક લોકો મૃત્યુ પામે છે એની પાછળ આપણે ભાગવત સપ્તાહ બિહારી છે, એટલે કે મૃત્યુ પછીનાને મોક્ષ આપે છે. પરંતુ આ સદાય કૃષ્ણ કૃષ્ણ રટતી ગોપીઓ તો ભાગવત પહેલાં મુક્તિને મળી જ ગઈ છે. પણ ગોપીઓ જેવી તન્મયતા વાલા વૈષ્ણવ આપણામાં થવી જોઈએ તો જ કનૈયા આપણે ચારે દિશામાં દેખાશે. ગોપીઓને ઘરમાં કામ કરતાં કરતાં પણ કનૈયો ક્યારેય ભૂલાતો જ નથી અને ભક્તિ માર્ગમાં વ્યવહાર અને પરમાર્થ જુદો હોતો જ નથી. દરેક કાર્યમાં ઈશ્વરનું અનુસંધાન એ પુષ્ટિ ભક્તિ વાલા વૈષ્ણવ કહેવાય છે. પ્રત્યેક વ્યવહારને પ્રભુમય માને ને તે જ ભક્તિ કહેવાય. ગોપીઓ ભક્તિ માર્ગના આચાર્ય છે વાલા વૈષ્ણવ, બીજા આચાર્ય આપણે ક્યાંય ગોતવાની જરૂર નથી. મહાન પ્રેમ ભૂમિકા રૂપ છે ગોપીઓ તો. દરેક કાર્યમાં ઈશ્વરનું અનુસંધાન રાખવાનું જોઈએ. આ સિદ્ધાંત આચાર્ય મહાપ્રભુજીએ પણ આગળ આપણે જોઈએ છે, ચલાવ્યો જ છે કે ઈશ્વરને હંમેશા રાખો. બધા કાર્યથી પરવારી મળેલા સમયમાં ભક્તિ કરવી તે મર્યાદા ભક્તિ. મહાપ્રભુજીએ સુબોધિજીમાં પણ કહ્યું છે, ગોપીઓને પ્રેમ સંન્યાસીઓ કહીએ છીએ. ગોપીઓ પાસે હતો કેવળ નિસ્વાર્થ પ્રેમ અને ગોપીઓનો પ્રેમ તો સંન્યાસ છે. વસ્ત્ર સંન્યાસ કરતાં પ્રેમ સંન્યાસ વાલા વૈષ્ણવ ઉત્તમ છે.
કૃષ્ણ પ્રેમમાં હૃદય પીગળે અને અંદર સંન્યાસ આવે તો સંન્યાસ દીપે. સર્વકર્મનો ન્યાસ, ત્યાગ એ સંન્યાસ છે. ઈશ્વરને માટે જે જીવે છે તે સંન્યાસી છે. ગોપીઓ ઈશ્વરને માટે જ જીવતી હતી, એટલે ગોપીઓને ઉપમા આપી છે પ્રેમ સંન્યાસીનું, કારણ કે કૃષ્ણ માટે જેનું જીવન એણે વાપર્યું હતું એટલે કૃષ્ણને સદાય જીવનમાં રાખતી હતી. જ્ઞાન અને યોગ ઉપર ભક્તિનો આ વિજય બતાવ્યો છે. આગળ જોઈશું કે ભક્તિ ભગવાનને બાંધે છે, એટલે કે વશ કરે છે. આ મન માખણ જેવું મૃદુ છે અને મનની ચોરી એ જ માખણ ચોરી છે. કૃષ્ણ બીજાના ચિત્તને ચોરી કરે છે. કૃષ્ણ બધાના ચિત્તને ચોરે છે પણ પકડાતો નથી. ચોરી કરીને પકડાય એ તો સામાન્ય ચોર કહેવાય, પણ આ તો અનોખો ચોર છે, અનોખો જાદુગર છે. ગોપીઓના મનનો નિરોધ કરવાનો તો કોઈ પણ ઇન્દ્રિયના વિષયોમાં તેમના મન ન જાય, આવો આ કૃષ્ણનું સ્વરૂપ હતું. તો વાલા વૈષ્ણવો, આ બંને પ્રસંગ મારા અહીંયા પૂરા થાય છે અને આ બંને પ્રસંગ કહેવામાં મારી કંઈ ભૂલ રહી ગઈ હોય તો પુષ્ટિ રસની દાસીને ક્ષમા આપશો જી. સર્વે વાલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.